જય મહાદેવ. આજે આપણે વઢવાણ વૈશાલીબેનના ઘરે છીએ. દર મહિને જે અમારી સેવાકીય પ્રવૃત્તિ છે અને અમારી ટીમ દ્વારા બેનને અમે જે અમારાથી થઈ શકે એ મદદ કરવા માટે આવીએ છીએ. આજે ફરી વખત વૈશાલીબેનના ઘરે આવવાનું થયું. અમારી સાથે સેવાભાવી મહેશભાઈ મેટાલિયા અને એમના ભાઈ દિનેશભાઈ મેટાલિયા, આ બંને લોકો જોડાયા હતા. ઘણા બધા પરિવારોને અમે આ રીતે મદદરૂપ બનીએ છીએ અને ઘણા બધા લોકો અમને આ કાર્યમાં સહયોગ આપે છે, એટલે એમનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આજે અમારી જે સેવાકીય કાર્ય થયું એમાં માન્ય વાય બી રાણા સાહેબ એમના તરફથી આજનો આ તમામ જે ખર્ચ છે એ રહ્યો. આપ સૌ અમને સહયોગ આપો છો અને એ સહયોગથી અમે આવા પરિવારોને મદદરૂપ બની શકીએ છીએ. એ માટે સૌનો ખૂબ ખૂબ આભાર. બા, આશીર્વાદ આપી દો તમારે. હાલો.
ખૂબ ખૂબ આશીર્વાદ છે ભગવાન.
ઓ, તમારે બીજી કઈ જરૂર નથી ને? આમ આનંદમાં છો ને? હો, કઈ તમારે આનંદમાં રહેવાનું. અમે બધા તમારા દીકરા છીએ. કઈ જરૂર પડે ને ગમે ત્યાં ત્યાં અમને કહેજો હો. અમે દર મહિને જેવી રીતે આવી છે ને એ રીતે આવતા રહીશું. તમારે જરૂર પડે વચ્ચે કઈ તો ફોન કરવાનો હો.